હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અમે બી મજામાં ને મસ્ત મજાનું બપોરિયું કરી નાખ્યું છે ને આવી ગયા છે કોઈ ગાળવા એતી માતાજીએ. તો આ છે સ્થાનક ને આ રસ્તો બનાવેલો હતો કાલ કે પરમદાડમાં રસ્તો બનાવી ગયા. આજમાં લીધું છે કોઈ ગાળવાનું કામ. તો અત્યારે બપોર પહેલાં તો અહીંયા ટકડી કરતા હતા, મસ્ત મજાની જોવા પાવડો પીડ્યો. અમારા માડી બેઠા છે સાંયે ને આ તો એટલી ગાડીઓ લઈને પોકી ગયા છે અહીંયા ખારમાં. ને કોઈ ગાળવાનું કામ ચાલુ છે, તો દેખાડ દઉં તમને જરીક કોઈ. Ready ready.
હું તો એમ વહી જા.
ના ના, કડે આવી ગઈ.
નહીં ના.
આગળ આવીને મોકલે.
પકડો તમે.
એ પતી ગયું છે.
લે મારું બેટું. Ready ready ready. લાગે.
વધારે વધારે.
જય માતાજી, જય માતાજી. નાનું પડે એવું તો મૂકવી પડે ને. થોડું હોય.
આવડો ભાઈ કિશનભાઈ.
હા.
કરી કનુભાઈ.
હે?
કરી.
હા, રેડી.
હે?
રેડી રેડી, કાંઈ ન ઘટે.
પાણા હાર્યા પછી મેં કીધું મુહૂર્ત કરી દે, એક દી આવી.
હા હા, આ જમવા છે ને કા?
હા હા, લઈ લઈ ભાઈ.
તો આવું બધું કોઈ ગાળતા હોય ને તો તારે નીકળ્યા કરે. જો આ કવાડીના હાથા ઉપર દેખાય ડેટક્યું, એ પેલા અહીંયા પડીકું નીકળ્યું હતું નાનું અમથું, તો એને તો અહીંયા દાટી દીધું. આ રાંડું છે ને ના કાંઈ નહીં, તો કોઈ ગળાવાનું ચાલુ છે. ને મીઠું પાણી છે અને આજુબાજુ ખારું પાણી છે બધે. જોઈ લો, આ નદી રહી અહીંયા, આ નદી છે એટલે ખાડીને અહીંયા પડખે દરિયો ખારો, ને અહીંયા નીકળ્યું મીઠું પાણી. અહીંયા કોઈ બંધાવાનું ચાલુ છે ને વચમાં કુંડી નાખી દીધી હતી, તો હજી કાર્ય ચાલુ જ છે. તો ચા પાણીનું થાય છે, ચા પાણી બને છે, તો પી લઈએ, પછી પાછું કાર્ય ચાલુ કરીએ. ને અહીંયા છે માતાજી બેહાડેલા ને ધજા જો પવન ના કેટલો પવન, ટોપી પહેરીને દેખાતી નહીં. આ બધા પાણા ગોઠવવાના છે આમાં એટલી જગ્યાએ. ફટાફટ કાર્ય
તો કેવું ને
હા હા
મગનભાઈ
હા, જો શરૂ કરી દીધું. આમ તો બે ત્રણ થર તો નાખી દીધા છે.
આપણે હોય ત્યાં
ક્યાંક તળિયે પાણી શરૂ કર્યું તે બે થર તો પાણીમાં આવ્યા.
પાણી તો
પાણી મગનભાઈ નાથી આવે ને અહીંયા આવે, નાથી આવે.
અરે ક્યાં પાછું બાપુ હવે આટો છે. હવે તમને આમથી બત્તી થઈને અહીંથી પછી અહીં પડે. હા હા, અહીંથી થોડુંક આમ અહીં પાલો હોય તો આવી હોય તો તરત તરત નાખી દે. હા હા અહીં બત્તી લે ત્યાં ક્યાં થાય. હા હા, પણ અત્યારે તો બાપુ અમે અહીંયા ઘણો ખર્ચો કરી નાખ્યો. કોઈ ગણાવી નહીં, પાણામાં પાછો ખર્ચા હમણાં કરી પછી ખર્ચો હતો, પછી હમણાં 20,000 રૂપિયા પાછા રસ્તામાં વાંચ્યા. એમાં તો બાપુ આ રસ્તામાં બધું બધું ગયું.
કવાડો જોવે કે? હા, ના ના, કાળવાનું ક્યાં હતું?
એટલે કોઈ ઘા ન કરતો, એટલે એને ડટાઈ જાય. શું કરવાનું
એને પાણામાં ઓલા પરે નાખી દે.
અહીંયા?
હા, થોડાક કપસા આંબાઈ કે
પડીકું આમાં એટલે જ આવે. ડેટા તો જો કેટલી હોય.
નથી આમ ઓલકા ઓલી વેણ છે ને એમાં એમાં નાખવાના તો ધીરે ધીરે જ છે.
ભરેલી છે એ વેણ તો ગારાની.
ઓલો પતરો છે ને એને આ પૂયા પતરો મૂકી અને પછી એક કોર ખભલાવી દેવી બે.
હા, કયું પતરું?
આમ મૂકીને માલપાનો આવે.
અહીંયા આમ દેખાતું મોટું
હા, ઓલા પડખે છે મોટો, ઓલા પડખે છે કાં તો ઓલું માલપાનું એ છે. હા, જોઈ
ઘણું મોટું છે.
એમ તો.
બસ એ આમ હરખા કરી નાખ. બસ મગનભાઈ, બહુ નહીં સામે એમ તો તમને નાખેલ.
થોડા થોડા નાખીને પછી ધોઈ નાખી દો કે.
કોઈ નાખવાની ત્યાં જરૂર છે, પટકાર ખબલાવી દેવાનું.
હા, એમ તો કહું, આમ એની ધૂળ એમ કહું.
એ ઓલું નડે એ ખબલાવવું જ જોઈએ ને, એમ આ જતીન ના વાંકા વાળું.
હા ને.
હા.
તો ફાઇનલી મિત્રો, કોઈનું કામ અડધું પડધું પૂરું કરી નાખ્યું છે. હવે જઈએ છીએ ઘર બાજુ. તો આ અમારા ગામનો ખાર છે, ખારો પટ્ટો. ગાડી હાલે છે આપણી ધીમી ધીમી, ને એક ગાડી આગળ જાય છે ને એક ગાડી પાછળ આવે છે. બે એક ગાડી જેવી, એટલે ટોટલ 5 જણા હતા. ને સનસેટ થાય છે પાછળ, ને ઊભું રહેવાનો ટાઈમ છે નહીં, ને એવા કઈ ટાઈમ હતો નહીં વીડિયો ઉતારવાનો. ને અત્યારે જાય છે ઘર બાજુ. ને આ અમારું ગામ દેખાય, જે ઢગલો દેખાય ટેકરા ઉપર, એ અમારું ગામ છે. ને આગળ કેનાલ આવે છે, એટલે ગાડી આપણી ધીમી. આ વીડિયો પૂરેપૂરો જોવા હાટુ આપકા ધન્યવાદ ઓર ખૂબ ખૂબ આભાર. ને કોઈ તો કામ ચાલુ છે હજી, એટલે એ પૂરી થઈ જાય કાલના. ને કાલનો બ્લોગ ખાસ કરીને જોજો, કાલ આખી કોઈ બંધાઈ દેવાની છે. અત્યારે જઈએ છીએ ઘર બાજુ. ને આવી કેડીમાં હાલે ને આ ખારો પટ્ટો છે, અમારા ગામનો ખાર કહેવાય, મેથળા ગામનો ખારો. ને ચોમાસે આખું પાણી ભરાઈ જાય એટલે માતાજીનો રસ્તો બની ગયો છે. તો મળીએ આવતા વ્લોગમાં, ને જે ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.